Ayra ની સ્ટોરીમાં તમારું સ્વાગત છે. મેં તમને કેટલી વાર કહ્યું છે કે સવારે વહેલા ઉઠીને ફરવા ન જાવ. અરે, હવે તો પપ્પાજી પણ આ દુનિયામાં નથી, તો તમને જીવવાની આટલી બધી ઈચ્છા કેમ છે કે તમે તમારી તબિયતનું ધ્યાન રાખવા માટે દિવસ રાત મહેનત કરતા રહો છો? આના કરતાં તો ઘરના કામોમાં મારી મદદ કરી દો, તો મને થોડો આરામ મળી જાય. રાજેશ્વરીજીની વહુ નિહારિકાએ તેમને વળતા કહ્યું, તો રાજેશ્વરીજી સન્ન થઈ ગયા કે વહુ આ શું બોલી રહી છે? તેઓ ધીમેથી બોલ્યા, વહુ, હું મારી તબિયતનું ધ્યાન રાખવાની કોશિશ કરું છું, જેથી ઘડપણમાં હું તમારા લોકો પર બોજ ન બનું. જો કાલે મને કોઈ બીમારી લાગુ પડી, તો શું તમે મારી સેવા કરી શકશો? આટલું કહીને તેમણે ભરેલી નજરોથી તેની તરફ જોયું, તો નિહારિકાનો ચહેરો ગુસ્સાથી તમતમી ઉઠ્યો. તે કહેવા લાગી, તમે મને મહેણા મારી રહ્યા છો? આના કરતાં તો કોઈ ઢંગનું કામ કરી લેતા. રાજેશ્વરીજી આશ્ચર્યચકિત થઈને ઊભા રહી ગયા. ત્યારે જ તેમનો દીકરો રજત ઓફિસ માટે તૈયાર થઈને રૂમની બહાર આવ્યો, તો નિહારિકા ચૂપ થઈ ગઈ. રાજેશ્વરીજી પોતાના રૂમ તરફ જવા લાગ્યા. નિહારિકાએ મોટા મીઠા સ્વરે કહ્યું, મમ્મીજી, આજે થોડું મોડું થઈ ગયું છે, તો થોડા શાકભાજી સમારી દો ને. પછી આરામથી નહાઈ ધોઈને પોતાનું ભજન કીર્તન કરતા રહેજો. હમણાં જ વહુએ આટલો ઠપકો આપ્યો હતો, તો રાજેશ્વરીજી ચૂપચાપ શાક લઈને સમારવા લાગ્યા. પણ તેમની આંખોમાં વારંવાર આંસુ આવી રહ્યા હતા. જ્યારથી તેમના પતિનું સ્વર્ગવાસ થયું હતું, ત્યારથી તેમની વહુએ જાણે આખા ઘર પર કબજો જમાવી લીધો હતો. ખાવામાં ક્યારે શું બનશે, બજારમાંથી રાશન શું અને કેટલું આવશે, ઘરનો ખર્ચ કેવી રીતે ચલાવવો, નાની નાની વસ્તુઓ પણ તે જ જોવા લાગી હતી. રાજેશ્વરીજી પોતાના જ દુઃખમાં ડૂબેલા રહેતા હતા, તો તેમણે પણ વધારે ધ્યાન ન આપ્યું. તેમને લાગ્યું કે આગળ જતાં વહુને જ બધું સંભાળવાનું છે. ત્યારે તેઓ પણ ધીમે ધીમે પોતાને પોતાના રૂમ સુધી જ સમેટીને રાખવા લાગ્યા. પણ હવે તેઓ જોઈ રહ્યા હતા કે વહુની હિંમત દિવસે ને દિવસે વધતી જતી હતી અને તે તેમને મહેણા મારવા લાગી હતી. રાજેશ્વરીજી બહુ સીધી સાદી મહિલા હતી, તો તેઓ વહુના મહેણા સાંભળીને સ્તબ્ધ રહી જતા હતા અને એકલામાં રડીને પોતાનું મન હળવું કરી લેતા હતા. પણ દિવસે ને દિવસે નિહારિકાની હિંમત વધતી જ જતી હતી. એક દિવસ સાંજે રાજેશ્વરીજી પોતાના રૂમમાં લાઇટ ચાલુ કરીને બારી પાસે બેઠા હતા. ત્યારે જ નિહારિકા તેમના રૂમમાં ગુસ્સામાં કરતા આવી અને તરત રૂમની લાઇટ બંધ કરીને જોરથી બોલી, તમને ખબર પણ છે કે વીજળીનું બિલ કેટલું આવે છે, જે તમે આમ જ શોખથી લાઇટ ચાલુ કરીને બેઠા છો?
કંઈ કામ તો કરી નથી રહ્યા, તો લાઇટની શું જરૂર છે તમને? આટલું કહીને તે ગુસ્સામાં તેમના રૂમમાંથી બહાર નીકળી ગઈ. રાજેશ્વરીજીને આ વાત ખૂંચી ગઈ. તે જ રાત્રે તેઓ બત્તી ઓલવીને સૂતા હતા. રૂમમાં તેમણે ધીમી સ્પીડ પર પંખો ચલાવી રાખ્યો હતો. ત્યારે જ તેમની વહુ રૂમમાં આવી અને કહેવા લાગી, અડધી રાત પછી વાતાવરણ ઠંડુ જ થઈ જાય છે, પછી પંખો ચલાવીને વીજળીનું બિલ વધારવાની શું જરૂર છે? જો હમણાં લાઇટ ચાલી ગઈ હોત તો તમે પંખા વગર સૂતા કે નહીં? આટલું કહીને તેણે પંખો બંધ કરી દીધો. તો રાજેશ્વરીજીને ગૂંગળામણ જેવું થવા લાગ્યું. તેઓ બેચેન થવા લાગ્યા, તો રૂમમાંથી નીકળીને બહાર આવ્યા. હોલમાં રજત ટીવી જોઈને બેઠો હતો અને નિહારિકા સૂવા માટે રૂમમાં જતી રહી હતી. માને જોઈને રજતે હેરાનીથી કહ્યું, માં, હજી સુધી તમે સૂતા નથી? તો તેઓ કહેવા લાગ્યા, બસ બેટા, ઊંઘ નહોતી આવતી. તેઓ જઈને સોફા પર બેસી ગયા. તો રજત તેમના ખોળામાં માથું રાખીને સૂઈ ગયો. રાજેશ્વરીજી પોતાના દીકરાના વાળમાં આંગળીઓ ફેરવતા વિચારવા લાગ્યા કે જો હું આનાથી વહુની ફરિયાદ કરીશ તો અત્યારે તે ગુસ્સે થઈ જશે અને ઘરમાં ઝઘડો થઈ જશે. પછી વહુ મને વધુ મહેણા મારશે અને ઉપરથી રજત એમ પણ કામના કારણે ઘણો પરેશાન રહે છે. હું તેને વધુ તણાવ શા માટે આપું? એમ વિચારીને તેઓ ધીમે ધીમે પોતાની ધ્રુજતી આંગળીઓથી રજતના વાળ પર હાથ ફેરવવા લાગ્યા. પછી થોડી વાર પછી રજત બોલ્યો, જાવમાં, તમે આરામથી જઈને સૂઈ જાવ. હવે મને પણ ઊંઘ આવી રહી છે. રાજેશ્વરીજી ફરીથી રૂમમાં ગયા. તેમણે વિચાર્યું કે વહુ હવે સૂઈ ગઈ હશે, તો તેમણે પંખો ચાલુ કરી લીધો અને આરામથી સૂઈ ગયા. પણ સવારે વહેલા જ્યારે વહુ ઉઠીને તેમના રૂમમાં આવી અને તેણે જોયું કે પંખો ચાલી રહ્યો છે, તો તેનો ગુસ્સો સાતમા આસમાન પર ચડી ગયો. તે તેમની ચાદર ખેંચતા બોલી, મમ્મીજી, ઉઠો. આ શું કર્યું તમે? જુઓ, તમને કેટલી ઠંડી લાગી રહી છે કે તમે ચાદર પણ ઓઢી લીધી છે, છતાં પણ પંખો ચાલી રહ્યો છે. મેં એટલે જ કહ્યું હતું કે રાત્રે જ પંખો બંધ કરી લેજો, પણ તમે ઉઠીને ફરીથી પંખો ચાલુ કરી લીધો હતો ને? ખબર નહીં ક્યારે સુધરશો તમે. વહુનો ઠપકો સવારે વહેલા સાંભળીને રાજેશ્વરીજીની આંખોમાં આંસુ આવી ગયા. તો વહુ કહેવા લાગી, હવે રોવા ધોવાની જરૂર નથી. ફટાફટ કિચનમાં ચાલીને બટાકાના પરાઠા અને ચા બનાવવાની તૈયારી કરો. જ્યારે રાજેશ્વરીજી કિચનમાં નાસ્તો બનાવી રહ્યા હતા, તો રજત આવીને હેરાનીથી બોલ્યો, અરે માં, આજે તમે નાસ્તો કેમ બનાવી રહ્યા છો? તો હોલમાં બેઠેલી નિહારિકા બોલી પડી, અરે, આજે મમ્મીજી બહુ જીદ કરી રહ્યા હતા કે તેમને તમને પોતાના હાથે બટાકાના પરાઠા બનાવીને ખવડાવવા છે, તો હું મા દીકરાની વચ્ચે આવનારી કોણ હું? મેં કહ્યું, ચાલો આજે હું પણ મમ્મીજીના હાથના પરાઠા ખાઉં છું.
માના હાથનો સ્વાદ બીજે ક્યાં મળશે? આ સાંભળીને રજત ખુશ થઈ ગયો અને માની હથેળી પકડતા બોલ્યો, આ વાત તો બિલકુલ સાચી છે માં, તારા હાથના બનેલા નાસ્તાનો સ્વાદ અલગ જ હોય છે. પછી રજત ઓફિસ માટે તૈયાર થવા જતો રહ્યો અને નિહારિકા મનોમન પોતાની ચાલાકી પર મલકાઈ ઉઠી. આમ જ તે બહાના બનાવી બનાવીને સાસુ પાસેથી ખૂબ કામ કરાવી લેતી હતી, પણ તેમની સગવડના નામે તેમને કઠોર, કડવી વાતો સંભળાવવા લાગતી હતી. રાજેશ્વરીજી બધું સમજી રહ્યા હતા. એક દિવસ આમ જ નિહારિકા માર્કેટ ગઈ હતી. સાંજ થઈ ગઈ હતી તો રાજેશ્વરીજીને ચા પીવાની ઈચ્છા થઈ. તેમણે પોતાના માટે એક કપ ચા બનાવી લીધી. તેવામાં જ નિહારિકા ઘરે આવી. તે કહેવા લાગી, સારું, તો મારી પીઠ પાછળ તમે રસોઈમાં જઈને અલગથી ખાવા પીવાની વસ્તુઓ બનાવો છો, એટલે જ આજકાલ રાશન આટલું જલ્દી ખતમ થઈ રહ્યું છે. કાન ખોલીને સાંભળી લો, આજ પછી મારાથી પૂછ્યા વગર તમે રસોઈમાં નહીં જાવ. હવે લાગે છે મારે રસોઈમાં તાળું લગાવવું પડશે. ત્યારે જ રજતે ઘરમાં પ્રવેશ કર્યો. રજતને જોઈને રાજેશ્વરીજી શરમજનક થઈને ફર્શ તરફ જોવા લાગ્યા. રજતે હેરાનીથી કહ્યું, તું શું બોલી રહી છે નિહારિકા? તો નિહારિકા વાતને સંભાળવાની કોશિશ કરતા બોલી, જુઓ ને મમ્મીજી ક્યારેય પણ કંઈ પણ ખાતા રહે છે. તેમની તબિયતનું શું થશે? એટલે તેમને આરામથી પોતાના રૂમમાં જ રહેવું જોઈએ. આજે રાજેશ્વરીજી ચૂપ ન રહી શક્યા, કારણ કે આજે રજતે પોતે પોતાના કાનોથી બધું સાંભળી લીધું હતું. તેઓ ધીમેથી બોલ્યા, બેટા, આ ઘરમાં શું હું કોઈ મહેમાન છું, જે હું મારી પસંદ અને જરૂરિયાત અનુસાર કંઈ ખાઈ પી નથી શકતી? વહુ તો હવે હદ પાર કરી રહી છે. ત્યારે રજત ધીમેથી બોલ્યો, હા માં, હવે કદાચ આ ઘર તારી વહુનું થઈ ગયું છે. અને ઘડપણમાં કદાચ વડીલોને પોતાના જ ઘરમાં મહેમાનોની જેમ રહેવું પડે છે, કારણ કે ઘર પર તો દીકરા વહુનો કબજો થઈ જાય છે અને તેઓ ગૃહસ્થી પોતાના હિસાબે ચલાવવા માંગે છે. કેમ નિહારિકા, આ જ વાત છે ને? તેના મહેણા સાંભળીને નિહારિકા સ્તબ્ધ રહી ગઈ. ત્યારે રજત હસતા હસતા બોલ્યો, કોઈ વાત નહીં માં, કાલે નિહારિકા પણ વડીલ થશે અને ત્યારે તે પણ આ ઘરમાં મહેમાન બનીને રહી જશે. તું ચિંતા ન કર, બધાને પોતપોતાના કર્મોનું ફળ મળે છે. અને એક દિવસ જ્યારે તેને પણ ફક્ત પોતાના રૂમ સુધી જ સંકોચાઈને રહેવું પડશે, ત્યારે તેને ખબર પડશે. અને તારા માટે હું વધારે કંઈ તો નથી કરી શકતો, કારણ કે મારા સમજાવવાથી કોઈ બદલવાનું તો છે નહીં. એટલે હું તારો ઇંતજામ, વ્યવસ્થા કંઈક બીજો કરી દઉં છું. આ સાંભળીને નિહારિકા ગભરાઈ ગઈ કે તેનો પતિ શું કરવા જઈ રહ્યો છે. તો રજતે તેની તરફ જોતા કહ્યું, તારે હવે મારી મા માટે પરેશાન થવાની જરૂર નથી. આ ઘર પર મારો પણ પૂરો અધિકાર બને છે. મા અહીં આરામથી રહેશે અને આપણા રૂમને ભાડે ચઢાવીને રેન્ટ પોતાનો ખર્ચ આરામથી ઉઠાવી લેશે. તે ઈચ્છે તો કામ કરવા માટે નોકરાણી રાખે કે રસોઈ બનાવવા માટે રસોઈયો રાખે.
પણ માને હવે પોતાના જ ઘરમાં મહેમાનોની જેમ જીવવું નહીં પડે. હા, તારે અને મારે ક્યાંક ભાડાના ઘરમાં રહેવું પડશે. મમ્મી પપ્પાએ બહુ મહેનતથી આ ઘર બનાવ્યું હતું, તો આ ઘરમાં મારી માં શાન સાથે માથું ઊંચું કરીને જીવશે. હા, મારા તો કરિયરની હજી શરૂઆત છે, તો સંઘર્ષનો સમય અમારા માટે હોવો જોઈએ, મારી મા માટે નહીં. બોલતા બોલતા તેનું ગળું રૂંધાઈ ગયું હતું. હવે તો નિહારિકાના હોશ ઉડી ગયા કે પતિ ઘર છોડીને જવાની વાત કરી રહ્યો છે. તેને સારી રીતે ખબર હતી કે આટલું સારું ઘર મળવું બહુ મુશ્કેલ છે. ત્યારે તે તરત જ પોતાની સાસુના પગમાં પડી ગઈ અને કહેવા લાગી, માંજી, મને માફ કરી દો. આગળથી હું કોઈ ભૂલ નહીં કરું અને તમારું સારી રીતે ધ્યાન રાખીશ. રજત કહેવા લાગ્યો, મને હવે તારા પર ભરોસો નથી. મારી પીઠ પાછળ તું ફરીથી માં સાથે ખરાબ વર્તન કરીશ. તો તે કહેવા લાગી, નહીં, હું એવું નહીં કરું. જો મેં એવું કર્યું તો મમ્મીજી તમે તરત અમને ઘરમાંથી કાઢી મૂકજો, ત્યારે હું કંઈ નહીં બોલું. આટલું કહીને તે ડુસકે ડુસકે રડવા લાગી. હવે રાજેશ્વરીજી પણ દીકરાથી દૂર રહેવા નહોતા માંગતા, તો તેમણે વહુને માફ કરી દીધી. તે દિવસ પછી નિહારિકાને એવો ઝટકો લાગ્યો હતો કે સાસુને પરેશાન કરવાનું તો ભૂલી જ ગઈ હતી, કારણ કે રજત એક સારો દીકરો હતો અને તેણે પોતાની માનો સાથ આપ્યો હતો, એટલે તેની પત્નીને પણ સાચા રસ્તા પર આવવું જ પડ્યું હતું. દોસ્તો, વડીલોને પોતાના જ ઘરમાં પારકાં કે મહેમાન સમજવા એ સૌથી મોટી ભૂલ છે. માતા પિતાએ જે ઘરને બનાવવા માટે પોતાનું જીવન લગાવ્યું, તેમાં તેમનું સન્માન અને અધિકાર સૌથી પહેલા હોવા જોઈએ. દીકરો જો સાચો અને સમજદાર હોય તો પોતાની માનો સાથ આપીને ઘરને તૂટવાથી બચાવી શકે છે. જે વહુ સાસુને તિરસ્કાર આપે છે, અંતમાં તેને પણ તે જ ભોગવવું પડે છે, કારણ કે સમય અને સંજોગો દરેક વ્યક્તિ પાસે પાછા ફરીને આવે છે.